ઘણા લોકો નિયમિત ઓટ્સનું સેવન કરે છે, તો શું ઓટ્સ એ ખરેખર healthy છે? આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા ઓટ્સ ખાવા જોઈએ, ઓટ્સના ફાયદાઓ કયા છે, નુકસાન કયા છે, કયા લોકોએ છે ઓટ્સનું સેવન કરવું જોઈએ, કયા લોકોએ તેનું સેવન છે ટાળવું જોઈએ. તો ચલો વિડીયો તરફ આગળ વધીએ. નમસ્કાર, હું છું kanan mankad. સૌથી પહેલા જાણીએ આપણે ઓટ્સના ફાયદાઓ. તો ઓટ્સમાં એક ખાસ પ્રકારનું ફાઈબર છે કે જે આપણા પેટમાં જેલી જેવું એક લેયર બનાવે છે, જેના કારણે આપણને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, ક્રેવિંગ્સ ઘટે છે, તમને કંઈક ને કંઈક ખાધા કરવાનું મન થાય છે, નાસ્તા કરવાનું મન થાય છે, તો આ બધું જે તમારી ભૂખ છે એને ઘટાડે છે, તો ઓટોમેટિક તમારી કેલરીઝ છે કંટ્રોલમાં રહે છે. તો જે લોકોને વજન ઘટાડવું છે, નિયંત્રણમાં રાખવું છે, તેને માટે ઓટ્સ છે કામ આવશે. બીજું છે કે શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ એ મદદ કરે છે. તો બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, બ્લોકેજીસનું જોખમ છે ઘણે ખરે અંશે ઘટી શકે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ઓટ્સ છે ફાયદાકારક છે, કારણ કે ઓટ્સ છે ધીમે ધીમે પચે છે, સુગર છે તરત સ્પાઇક નથી થતી, બ્લડમાં સુગર છે ધીમે ધીમે તમારા શરીરમાં ભળે છે. આ સાથે સુગર છે જો કંટ્રોલમાં રહે છે તો તમારા ઓવરઓલ હોર્મોન્સ છે એ બેલેન્સ રહે છે, સાથે તમારું સ્કિન છે, તમારા હેર છે તેમાં પણ તમને લાભ આપે છે, તમારી ગટ હેલ્થને સુધારે છે. ઘણાને પેટ ફૂલવાની સમસ્યા હોય, કબજિયાતની સમસ્યા હોય, એસિડિટીની તકલીફ હોય, ઇનડાયજેશનની તકલીફ હોય તો તમારા પાચનને સુધારે છે. ફાઈબર પણ સારા એવા પ્રમાણમાં છે, તો કબજિયાતના દર્દીઓએ પણ ઓટ્સનું છે નિયમિત સેવન કરવું જોઈએ.
વાત કરીએ.
ઓટ્સને લગતી કેટલીક સાવધાનીઓ. તો અત્યારે તો માર્કેટમાં છે ઘણા બધા પ્રકારના ઓટ્સ મળે છે, તો ખાસ કરીને છે ઇન્સ્ટન્ટ ઓટ્સ છે, ફ્લેવર્ડ છે અથવા તો પ્રોસેસ ઓટ્સ છે તેનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે તેમાં ફાઈબરની માત્રા ઓછી હોય છે, સુગર વધારે હોય છે, ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય છે, તો જે વજન નિયંત્રણમાં રાખવું હતું એની બદલે તમારું વજન છે વધી શકે છે. માટે આ બધા પ્રકારના ઓટ્સની બદલે જે રોલ્ડ ઓટ્સ આવે છે તેનો તમારે ઉપયોગ કરવાનો. બીજી અગાઉ વાત કરીએ એમ કે ગટ હેલ્થ સુધારે છે. હવે ફાઈબર છે એ શરીરમાં છે સડનલી વધી જાય અથવા તો ઘણા લોકોનું શરીર છે વધારે ફાઈબર લેવા માટે ટેવાયેલું જ ન હોય, તો જે ગટ હેલ્થ સુધારવાને બદલે તમારી હેલ્થ છે બગડી જશે. જે લોકોનું પાચન નબળું છે, આઈબીએસની તકલીફ છે, તો તે લોકોએ છે ઓટ્સ છે એ નહીં લેવાના અથવા તો વધારે માત્રામાં તમારે ઓટ્સનું સેવન નહીં કરવાનું, કારણ કે તેના લીધે તમને એસિડિટી થઈ શકે છે, પેટ ફૂલવાની સમસ્યા પણ થઈ શકે છે. રો ઓટ્સ નુકસાનકારક, કારણ કે રો ઓટ્સ છે તેમાં એક ફાઇટિક એસિડ હોય છે જે આપણા શરીરમાં છે આયર્ન છે, કેલ્શિયમ છે, ઝિંક છે, એનું શરીરમાં બરાબર શોષણ થવા નથી દેતો, શોષણ થતા અટકાવે છે. માટે ક્યારેય છે હાફ કુક છે અથવા તો ડ્રાય ઓટ્સ નહીં લેવાના, હંમેશા રાંધેલા ઓટ્સનો જ ઉપયોગ કરવાનો. બીજું, જે લોકોને થાઇરોઇડની સમસ્યા હોય તે લોકો માટે રો ઓટ્સ છે અગેન નુકસાનકારક છે, કારણ કે રો ઓટ્સમાં ફાઇટિક એસિડ છે જે આયોડિનનું પણ શરીરમાં શોષણ થવા નથી દેતો.
ઓટ્સ છે એ ગ્લુટન ફ્રી છે, પરંતુ ઘણી જગ્યાએ ઘણી મિલમાં છે એ ઘઉં સાથે જો એ મિક્સ થઈ ગયા હોય તો ઘણા લોકોને ગ્લુટનની એલર્જી હોય છે, તો તકલીફ થઈ શકે છે. તો આવા સંજોગોમાં તમારે સર્ટિફાઈડ ગ્લુટન ફ્રી ઓટ્સનો જ ઉપયોગ કરવાનો. ઓટ્સ છે એ કોના માટે વધુ ફાયદાકારક છે? તો જે લોકોને વેટ લોસ કરવું છે, ડાયાબિટીસ છે, હાઈ કોલેસ્ટ્રોલ છે, પીસીઓએસની તકલીફ છે, કોન્સ્ટિપેશન રહે છે, હાર્ટ હેલ્થ સુધારવી છે, આ બધા લોકો માટે ઓટ્સ છે એ ફાયદાકારક છે. કયા લોકોએ ઓટ્સ છે એ ઓછા ખાવા જોઈએ અથવા તો ન ખાવા જોઈએ? જે લોકોને આઈબીએસની તકલીફ હોય, સિવિયર એસિડિટી રહેતી હોય, શરીરમાં આયર્નની ડેફિશિયન્સી હોય, ગ્લુટનની એલર્જી હોય અથવા તો થાઇરોઇડ પેશન્ટ હો, આ બધા જ લોકોએ ઓટ્સ છે એનો ઓછો ઉપયોગ કરવો જોઈએ અથવા તો ન કરવો જોઈએ.
તો આ હતી.
ઓટ્સ વિશે કેટલીક માહિતી. તમારે તેના ભરપૂર લાભ લેવા હોય તો સવારના નાસ્તામાં તેનું સેવન કરી શકો છો અથવા તો જ્યારે તમે વ્યાયામ કરીને આવો છો ત્યારે પણ તેનું સેવન છે કરી શકો છો. તમને દૂધ માફક આવતું હોય તો ઓટ્સમાં દૂધ છે, ફ્રૂટ્સ છે, નટ્સ છે, સીડ્સ નાખીને પણ તમારે તેનો ઉપયોગ કરી શકો છો. દિવસમાં બંને ટાઈમ છે ઓટ્સ નહીં ખાવાના અને આખા અઠવાડિયામાં ત્રણથી ચાર વખત છે તમે ઓટ્સ ખાઈ શકો છો. કોઈ પણ સારી વસ્તુ છે, પણ વધુ પડતું સેવન તમને ક્યાંક ને ક્યાંક છે નુકસાન કરી શકે છે. તો આશા રાખું છું આ વિડીયો, આ માહિતી આપને પસંદ પડશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.